Hello everyone, welcome to our YouTube channel. તો આજે આપણે બનાવીશું Mamra na ladoo. લાડુ બનાવવા માટે આપણને ત્રણ જ વસ્તુની જરૂર પડે છે: ઘી, મમરા અને ગોળ. એક વાટકી ગોળના સામે આપણે 4 વાટકી મમરાનો ઉપયોગ કરીશું. હવે આપણે એક જાડા તળિયાના વાસણમાં 2 ચમચી ઘી અને 1 વાટકી ગોળ એડ કરીશું. પહેલાં આપણે મીડિયમ ફ્લેમ પર ગોળને મેલ્ટ કરી લઈશું. જો તમે આ માપથી લાડુ બનાવશો તો તમારા લાડુ એકદમ બજાર જેવા જ પરફેક્ટ બનશે. જ્યારે ગોળ બરાબર મેલ્ટ થઈ જાય ત્યારે આપણે ગેસની ફ્લેમ હાઈ કરી ને 2 મિનિટ પછી આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. આ મિક્સરને આપણે નોનસ્ટોપ ચલાવતા રહેવું પડશે, જેથી આપણો ગોળ નીચે બેસી ન જાય. તેમાં બબલ્સ દેખાવા લાગે ત્યારે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી ને તેમાં મમરા એડ કરી દઈશું. તેને બરાબર મિક્સ કરી ને પાણીવાળો હાથ કરીને આપણે તેને લાડુનો શેપ આપી દઈશું. મિક્સર ગરમ હોય ત્યારે જ આપણે તેના લાડુ વાળવાના છે. જો મિક્સર ઠંડુ થઈ જશે તો બરાબર લાડુ નહીં બને, એ છૂટું પડી જશે. અને પાણીવાળો હાથ કરવાથી આપણા લાડુ પણ પરફેક્ટ બને છે અને આપણા હાથમાં ગરમ પણ નથી લાગતું. લાડુ બનાવતી વખતે લાસ્ટમાં જો તમને એવું લાગે કે મિક્સર ઠંડુ થઈ ગયું છે તો તમે તેને લો ફ્લેમ પર થોડું ગરમ કરી અને પાછા લાડુ વાળી શકો છો. હવે બધા લાડુ બનીને તૈયાર છે. આપણે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. જો તમને અમારી આ રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ અમારા વિડીયોઝને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.